Junagadh માં ફરિયાદ સંકલન સમિતિની બેઠકનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ખાસ કરીને માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા દ્વારા આ બહિષ્કાર કરવામાં આવ્યો છે. Keshod ના ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા પણ બહિષ્કાર કરવામાં આવ્યો છે. અધિકારીઓ સમય કરતા મોડા આવતા હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. તો ડેપ્યુટી કલેક્ટરની અધ્યક્ષતામાં એક બેઠક આયોજિત કરવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રીને પત્ર દ્વારા બંને ધારાસભ્યએ ફરિયાદ કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે.
આજે મામલતદાર કચેરીએ પ્રાંત અધિકારી વંદનાબેન મીનાની આગેવાનીમાં ફરિયાદ સંકલનની મિટિંગ, પુરવઠાની મિટિંગ, એટીવીટીની મિટિંગ અને તમામ પ્રકારની મિટિંગો દર પહેલા શનિવારે રાખવામાં આવે છે. આજે અમે દેવાભાઈ માલમ, હું તથા તમામ સરકારી સદસ્યો અને તમામ અધિકારી હાજર હતા. અમે 2:45 ત્યાં પહોંચી ગયા હતા, પરંતુ મામલતદારશ્રી અને ડેપ્યુટી કલેક્ટર 3:45 સુધી, પોણી કલાક સુધી ન આવ્યા. એટલે અમારે બીજી અન્ય જગ્યાએ દેવાભાઈને પણ મિટિંગ હતી, મારે બીજી જગ્યાએ કાર્યક્રમ હતો. એટલે અમે લેખિતમાં ત્યાં લખીને આપી દીધું કે આ મિટિંગનો અમે બહિષ્કાર કરીએ છીએ. એનું કારણ એ છે કે કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટરને, મામલતદારને વિકાસના કામોમાં કંઈ રસ નથી, લોકોના પ્રશ્ન ઉકેલવામાં કંઈ રસ નથી, અન્ય જગ્યાએ ખોટી રીતે લોકોને હેરાન કરવામાં રસ છે. એટલે અમે બહિષ્કાર આજે મિટિંગનો કર્યો છે.
તો ટીકુ આવી ગયું. હું તો અહીંયા રોકા આગળ આવી.
જમાઈ જાય એટલે દાદાગીરી કરે, એટલે દાદાગીરી કરે.
અમે તો ભગવાનજીભાઈ બેઠા
આ વ્યાજ તો મારો આજ ખરેખર મૂકી નાખ્યું. મારે જવાનું તો વેરાવળ, એટલે વ્યાજને ભરવા હું આવી ગયો.
રોકાઈએ ભલે હાલ આગળ આવીએ.
તું ડાબરી દીધી 25 વર્ષની 30 વર્ષની.
ભાઈ, અમારા તો ફોટા લઈ લેવો યાર.